Dilip અયાચી નામના આ યુવાને રાજ્યકક્ષાની રાઇફલ ચેમ્પિયનશીપમાં અભૂતપૂર્વ સિદ્ધિ હાંસલ કરી છે. દિલીપે બિગ બોર રાઇફલની વિવિધ કેટેગરીમાં 6 મેડલ મેળવ્યા છે. દિલીપે 2010-11માં પ્રી નેશનલ ઇવેન્ટમાં પણ 3 સિલ્વર મેડલ પ્રાપ્ત કરી Gujarat ને રાઇફલ ઇવેન્ટમાં સફળતા અપાવી હતી.
48મી Gujarat state ચેમ્પિયનશિપ કોમ્પિટિશન યોજાણી હતી, જેમાં મેં 4 ઇવેન્ટમાં પાર્ટ લીધો હતો, પિસ્ટલ ઇવેન્ટમાં, અને ચારે પિસ્ટલ ઇવેન્ટમાં મને એકમાં ગોલ્ડ મેડલ અને 2 સિલ્વર, 3 સિલ્વર અને 2 બ્રોન્ઝ મેડલ, એમ કરીને 6 મેડલ મને મળ્યા છે.
અભિનવ બિંદ્રા, ગગન નારંગ જેવા ખેલાડીઓએ ઓલિમ્પિકમાં નામના મેળવ્યા બાદ હવે Dilip અયાચી પણ તે દિશામાં આગળ વધી રહ્યો છે. રાઇફલ ક્ષેત્રમાં સફળતા મળ્યા બાદ દિલીપે રાજ્યના યુવાનોને આગળ લાવવા પૃથ્વીરાજ ક્લબની સ્થાપના કરી છે.
રાઇફલ Shooting કે પિસ્ટલ Shooting, સ્પોર્ટ્સ કોઈ પણ તમે લેશો તો હું હરરોજ સવારે 5:30 6 વાગે ઉઠવાવાળો માણસ છું. મારે કોઈ આલ્કોહોલ, કોઈ પાન, ગુટકા, આ તે કે કોઈ બીજું બહારનું ખાવાનું, મારી ડાયટ એકદમ ક્લિયર ક્લિયર છે અને એવરી સેકન્ડ ડે હું 5.5થી 6 કિલોમીટર જોગ કરું છું.
રાજ્યકક્ષાની ચેમ્પિયનશીપમાં દિલીપે 6 મેડલ મેળવી ગૌરવ મેળવ્યું છે અને હવે Chandigadh નેશનલ Tournament અને કોમનવેલ્થ ગેમ્સ માટે તૈયારીઓ શરૂ કરી દીધી છે. કેમેરામેન ગોવિંદ મહેશ્વરી સાથે વિજય સોની, VTV, Gandhidham.